તમને 5 જણાનું પોષણ કરવામાં બળ પડે છે, આખી દુનિયાનું પોષણ કરે પાલનહાર, એને નહીં તકલીફ થતી હોય? જાઓ બગદાણામાં, તમારે 25 રોટલી કરવી પડે ને પરસેવો વળી જાય છે. બગદાણામાં 10,000 માણસ બેસીને જમે અને તોય નાનો એમ કે એ ભાઈ લાડવો લે, આ લે, તે લે. આ 10,000 માણસોને બેસીને જાઓ સત્તાધારામાં લાખો માણસ, જાઓ વીરપુરમાં લાખો માણસ જમે છે. અને જમાડવા વાળા ન તો જમાડવા વાળા થાક્યા, ન તો દેવાવાળા થાક્યા, ન તો જમવાવાળા થાક્યા. લાખો માણસોનો પેટ ભરવા વાળો ઉપરવાળો છે. ક્યારેક આવું બધું થાય ત્યારે યાદ રાખો, કોઈ છે જેનું તમે સુખ ભોગવો છો. કાંઈક એવું આપણા જીવનની અંદર કોઈ કામ કરી રહ્યું છે. અને એટલે દાદા ભીષ્મે સવારના પોરમાં હાથમાં જળ લીધું, પ્રતિજ્ઞા કરી કે દ્વારિકાધીશ, કુરુક્ષેત્રના યુદ્ધની પૂર્વે તમે મનમાં પ્રતિજ્ઞા કરી કે હું હાથમાં હથિયાર નહીં લઉં, તો અમે હું ક્ષત્રિયના દીકરા નથી? અમને લડતા નથી આવડતું? અમને બાંધતા નથી આવડતું? યાદ રાખજો, આજ સાંજનો સૂર્યાસ્ત થાય એ પેલા દ્વારિકાવાળા તારા હાથમાં હથિયાર ન લેવરાવું ને તો લાજો ગંગામાં શાંતનુનો દીકરો ન કહેવાવ. આજ સાંજ પેલા તારા હાથમાં હથિયાર લેવરાવું. અને પછી દાદા ભીષ્મએ હાથમાં બાણ લઈને પછી આમ જે આમ બોછાર બોલી છે, દ્વારિકાધીશે અર્જુનને કીધું કે આજ ખાલી બે જ, કે ડાપણ નહીં કરતો. આજ જે દાદો દેખાય છે ને એ કંઈક અલગ છે. દરરોજ જે ડોળા કાઢતો હોય અને ક્યારેક અતિશય ક્રોધમાં કાઢે એમાં ફેર હોય. તું સમજી જાજે, આજ બચવાનું છે, સામે નથી જવાનું. અને પછી ભગવાનને એવું લાગ્યું કે જો મોઢું થઈ ગયું તો આગળ અર્જુન હતો ન હતો થઈ જાય. અને એમાં એક બાણ લાગ્યું ને રથના પૈડા ફૂટી ગયા. ભગવાન ઉતરી ગયા, હાથમાં રથ લઈ ઓલું પૈડું લઈ અને ભગવાન દોડ્યા દાદા ભીષ્મની સામે. જ્યાં આમ ફેંકવા ગયા ને ત્યાં દાદા ભીષ્મએ બાણ લઈ અને મૂકી દીધું. આ આપણે ક્યાં બાંધવું છે, મારે લડવું નથી. દાદા ભીષ્મને કહે તો મારે તો તારી પ્રતિજ્ઞા તોડાવવાની હતી. તું એમ કે હાથમાં હથિયાર ન લીધું ને, અને ત્યારે દ્વારિકાધીશ આ થોડા કોઈથી પકડાના છે આજ સુધી, તો એ પકડાય.
ચક્રડા પડ્યો ઉતર દિયો બ્રજરાજ, તોરી પ્રતિજ્ઞા મોરી મેં, તોરી પ્રતિજ્ઞા કાજ.
દ્વારિકાધીશ હસવા માંડ્યા, હસતા હસતા કહે કે એમાં શું થઈ ગયું, મારી પ્રતિજ્ઞા ભાંગી ગઈ એટલી ને? હા, ભગવાને કીધું ખોટું બોલવામાં કાંઈ વાંધો નહીં, હું ઘણી વખત બોલ્યો છું, એક વખત વધારે કઈ ઓછી વખત બોલ્યો. કીધું યુધિષ્ઠિરને કીધું કે આ દ્રોણ મેં મારવો હોય તો એમને નહીં મરે, રાડ પાડીને કે અશ્વત્થામા મરી ગયો એમ.
એને દીકરો મરી ગયાના સમાચાર મળે ને એ દુખી થાય ને તો તમારું કામ થાય. યુધિષ્ઠિર કહે કે એને થોડું આપણે ખોટું થોડું બોલાય. યુધિષ્ઠિરને દ્વારિકા વાળાએ કીધું, હું ક્યાં કહું છું ખોટું બોલે એમ, આ આપણો હાથી, આને આપણે અશ્વત્થામા નહોતા કહેતા, આ મરી ગયો જો, રાડ પાડ. પણ એ ધૂળની ડમરીઓમાં કાંઈ દેખાણું નહીં. અને યુધિષ્ઠિરે રાડ પાડી, અશ્વત્થામા હતા, હા અશ્વત્થામા મરી ગયો. અને પછી હળવેથી કીધું, નરોવા કુંજરોવા સાંભળ્યું છે ખબર નથી, મેં જોયું નથી. અને ત્યારે દ્રોણનું કામ થયું. પાંડવોથી હા ફરી એક વખત પાંડવો જીત્યા, એના મૂળમાં એક જ વસ્તુ, એનું કારણ એની હારે પાંડવોની હારે દ્વારિકાધીશ હતા, બીજું કાંઈ નહોતું. બાકી મેં કાલે કીધું, પાંડવોમાં ક્યાંક ક્યાંક હતા અપલક્ષણ, નહોતા એવું કાંઈ નહોતું, થોડા થોડા હતા, પણ એ થોડા ઘણા અપલક્ષણો હાલે રોજ મંદિરે જતા હોતો. હા હા, મંદિરે ન જતા હોય નકરા અપલક્ષણ હોય તો ઉપાધિ કર્યા જેવું, પણ ક્યારેક ક્યારેક જઈએ તો ક્યારેક કાંઈક બોલાઈ જાય તો વાંધો નહીં, કારણ કે તમે જાઓ છો તો ખરા ને. હા, તમારી કંપની કેવી છે ને, તમારો સંઘ કેવો છે ને, એ બહુ મહત્વની વસ્તુ છે. ગમે એટલા પેલા હોય પણ તમારી હારે કોણ રહે છે, તમારી હારે કોણ બેસે છે, તમે કોની ભેગા જઈને દરરોજ બેસો છો, એની ઉપર આખું તમારું બધું નક્કી થતું હોય.